મલમૂત્રને અર્થે વર્જિત એવા જે સ્થાનકો, જીર્ણ દેવાલય, નદી તળાવના આરા, વાવેલું ખેતર, બગીચા, માર્ગ, વૃક્ષની છાયા, ફૂલવાડી, તો આ સ્થાનોની અંદર મળમૂત્ર ન કરવા અને સ્થીવનમ તથા એટલે કે થૂંકવું પણ નહીં. હવે આ શ્લોક છે એ કોઈ અક્ષરધામમાં લઈ જવાનો શ્લોક નથી, પણ આ લોકની અંદર સુખી થવા માટેનો માર્ગ મહારાજે બતાવ્યો છે. આખી દુનિયા આ શ્લોકને એકને જ જો ખાલી પાળે તો ક્યાંય પણ તમારે રોડ રસ્તાનું ધ્યાન રાખવું ન પડે. મળમૂત્ર તો બરાબર છે, પણ મહારાજે તો સ્થીવનમની પણ ના પડી કે ક્યાંય પણ રસ્તે જતા થૂંકવું પણ નહીં. બે પ્રકારના સ્થાનો બતાવ્યા છે. લોકશાસ્ત્રાભ્યામ સ્થાનેશુ, તો એક લોક નિષિદ્ધ સ્થાન છે અને બીજા શાસ્ત્ર નિષિદ્ધ સ્થાન છે. તો લોક નિષિદ્ધ સ્થાનો કયા કયા? તો બીજાના ઘરનું આંગણું, આ લોક નિષિદ્ધ સ્થાન છે. અને આમ પણ ત્યાં તમે કાંઈક ગંદકી વગેરે કરો તો તો એનું ફળ તો તમને તાત્કાલિક મળી જ જાય. પછી રાજાનું સ્થાન, તો એની અંદર પણ કોઈ ગંદકી કરે તો એના રાજદંડ જરૂર ભોગવવો પડે. અને હથિયારબંધી યવનોનું સ્થાન, આ લોકો ત્યાં રહેતા હોય તો એ સ્થાનને પણ ક્યારેય ગંદુ કરવું નહીં. આ ત્રણ સ્થાનને લોક નિષિદ્ધ સ્થાન બતાવ્યા છે. અને હવે શાસ્ત્ર નિષિદ્ધ સ્થાન બતાવે છે સ્કંદ પુરાણ. ગાયો બાંધવાનું સ્થાન, ક્યાંય પણ ગયા હોઈએ, હવે તમારે થોડીક નજરને દૂર લઈ જવાની છે. અત્યારે તમારી નજર તમારું ઘર ને આજુબાજુમાં જ છે, પણ ઘરે ને આજુબાજુમાં તો કોઈ એવું ન કરે. ક્યાં કરે? બહાર જાય ત્યારે ખૂબ ધ્યાન રાખવું પડે. અરે અમે તમને સાથે લઈ ગયા હોઈએ તો અમારે ધ્રુજવું પડે કંઈક અમારી આબરૂના કાંકરા ન કરે. કારણ કે નામ કોનું દૂષિત થાય? જે મુખ્ય વ્યક્તિ હોય એનું નામ હંમેશા દૂષિત થાય. એટલે ઘરે તો કોઈ પ્રશ્ન નથી, પણ ક્યાંક બહાર ગયા હોઈએ, યાત્રાના સ્થાનોમાં ક્યાંય પણ આપણે ગયા હોઈએ તો એ વખતે ખાસ ખ્યાલ રાખવો, ગાય બાંધવાનું સ્થાન જેને આપણે ગૌશાળા કહીએ છીએ. દેહ શુદ્ધિ જ્યારે કરવામાં આવે, યજ્ઞ યાગાદિક કરવામાં આવે, ત્યારે ગૌશાળાની માટી છે એને પવિત્ર માનવામાં આવી છે અને ત્યાં જઈને આપણે બગાડીએ, તમે વિચાર કરો એ વસ્તુ, એ જગ્યા કેટલી બધી દૂષિત થાય.
પછી રાફડો, તો તમને ખ્યાલ હશે રાફડાની માટી પણ પવિત્ર માનવામાં આવી છે. એના દ્વારા પણ દેહ શુદ્ધિમાં સ્નાન કરાવવામાં આવતું હોય છે. ભગવાન શ્રી હરિનો જ્યારે અભિષેક કરવામાં આવે, રાજ્યાભિષેક વગેરે હોય, રાજાનો રાજ્યાભિષેક થાય, તો એ વખતે પણ ગૌશાળાની માટી, રાફડાની માટી, તીર્થસ્થાનોની માટી, તો આ બધાનો ઉપયોગ થતો હોય છે. એટલે રાફડો ક્યાંય પણ, રાફડામાં તો ખબર પડે ને કે એવી જ પડે છે, તો ત્યાં આજુબાજુમાં ક્યાંય પણ ગંદકી કરવી નહીં. પછી જળમાં સ્નાન કરતાં કરતાં ક્યારેય પણ પાણીમાં થૂકવું નહીં. હા, એવું બને કે જળની અંદર આપણે વાતચીત કરતા હોઈએ અથવા તો નવા નવા ડૂબકી મારતા શીખતા હોઈએ અને મહારાજની ના છે કે અળગણ પાણી તો પીવાય નહીં, મોઢામાં આવ્યું હોય તો એને તો કાઢવું જ પડે. આવી પોઝિશન સર્જાય અને થૂકવું જ પડે તો પાણીમાંથી બહાર નીકળી એક બાજુ થૂકી અને પછી પાછું જળની અંદર જાવું. હવે તમે વિચાર કરો કે તમે ઉન્મત્ત ગંગાજીમાં કે ગોમતીજીમાં સ્નાન કરવા શા માટે ગયા છો? પવિત્ર થવા માટે. તો પવિત્ર ક્યારે થવાય? તો કહીએ તીર્થ પવિત્ર હોય તો એમાં સ્નાન કરનારાને એ પવિત્ર કરે છે. જુઓ, ઠાકોરજીએ એમાં સ્નાન કર્યું છે એટલે સ્થાન પવિત્ર જ છે, પણ આપણે અંદર સ્નાન કરતા કરતા જે ગંદકી કરીએ છીએ તો એને કારણે આ સ્થાનો અપવિત્ર બને છે. એટલે ક્યારેય પણ એની અંદર થૂકવું નહીં. વડતાલ ગયા હોઈએ તો ઘણા ગોમતીજીના પગથિયા ઉપર ક્યારેય નહીં. આ તીર્થસ્થાન છે. તમે મહિમા સમજો કે ન સમજો, મોટા મોટા મુક્તો ત્યાં સ્નાન કરવા આવતા હોય, એના પવિત્ર ચરણ તમે બગાડેલી જગ્યામાં પડે તો દોષના ભાગીદાર થવાય. ઉન્મત્ત ગંગામાં કાયમ મહામુક્તો સ્નાન કરવા માટે આવે તો એ સીધા અંદર પડીને ડાયરેક્ટ થોડા જતા રહેતા હોય, કિનારે બેસીને પગે તો લાગતા જ હોય ને. તો એ કિનારાને ક્યારેય પણ ગંદા ન કરાય. અને ઘણા ઘણા એવા છે કે સ્નાન કરતાં કરતાં શારીરિક ક્રિયા પાણીમાં જ કરે છે. મૂર્ખાઈની પણ કોઈ સીમા નથી. એટલે જળની અંદર પણ ક્યારેય કોઈ પ્રકારની શારીરિક ક્રિયા ન કરવી. પછી રાખના ઢગલામાં, ભસ્મનો જે ઢગલો હોય, તમે જાણો છો કે આપણા સમાજમાં ભસ્મનો ઉપયોગ ક્યાં વિશેષ થાય છે? વાસણોની સફાઈમાં. હવે એ ઢગલાની અંદર કોઈએ શારીરિક ક્રિયા કરી હોય તો ભસ્મ છે એ એવી છે કે એમાં દેખાય નહીં કાંઈ. કોઈ જઈ અને સીધો હાથ નાખે તો કોઈકના અણધાર્યા શાપના ભાગીદાર બનીએ. એટલે ભસ્મ હોય તો ત્યાં ક્યારેય પણ આવી શારીરિક ક્રિયા કરવી નહીં. એમાં તમે સમજી ગયા ને? મહારાજે જે શબ્દ લખ્યો એને મારે વારે વારે દોહરાવો બિલકુલ જરૂરી નથી. બીજું કે ભસ્મ છે એનો ઉપયોગ બીજા કોણ કરે તમને ખ્યાલ છે? વૈરાગીઓ હોય એ બધા કરતા હોય છે શરીર ઉપર લગાવવા માટે. ભગવાન શિવજીના શરીર ઉપર પણ ભસ્મ લાગે છે. ખાલી એક્ઝામ્પલ છે કે શિવ અને પાર્વતી ત્યાંથી વિચરણ કરતા નીકળ્યા અને શિવજીએ પવિત્ર તીર્થમાં સ્નાન કરીને ભસ્મ મંગાવી, પાર્વતીજી લેવા ગયા અને ત્યાં આપણે બધું ઠેકાણે કરી નાખ્યું હોય તો હાથ નાખે તો શું થાય? અને શિવજી શાપ આપે એટલે પછી કામથી ગયા. એટલે ક્યારેય પણ કોઈ એવા વૈરાગીઓ હોય, મોટા પુરુષો હોય, એના શાપના ભાગીદાર બનાય એવું કામ ન કરવું. અને આ ક્રિયા તો બીજી કોઈ પણ જગ્યાએ કરી શકાય છે, પણ માણસને એક પ્રકારની કુટેવ છે, એના જીવનમાં ગંદકી છે એ વણાઈ ગઈ છે. સરકારે તો અત્યારે સ્વચ્છતા અભિયાન બહાર પાડ્યું. ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પહેલાં આ સ્વચ્છતા અભિયાનની વાતો કરી છે. ત્યાર પછી માર્ગમાં એટલે કે રસ્તામાં, ખ્યાલ આવે છે? ક્યાંય તમે ગામનું ભાગળ હોય ત્યાં રસ્તા સારા જુઓ છો? આપણે ક્યાંક બહાર ગામ જતા હોઈએ ને તો ગાડીમાં આપણને નીંદ આવી ગઈ હોય, પછી એકદમ જાગી જઈએ ક્યારે દુર્ગંધ આવવા માંડે ત્યારે ત્યારે આપણે આંખ ન ખોલવી પડે, ખબર પડી જાય કે ગામ આવ્યું હશે. ગામડાઓની અંદર તમે જુઓ તો ગામની બહાર રસ્તાની બંને બાજુ લોકો જ્યાં આવે ત્યાં બેસી જતા હોય. તો ક્યારેય આ રીતે ન કરવું. ઊભા ઊભા પણ આવી શારીરિક ક્રિયા ક્યારેય ન કરવી. પછી ગાય, બ્રાહ્મણ, સૂર્ય, ચંદ્ર, અગ્નિ, ગુરુ, સ્ત્રી અને દેવ એની સામે બેસી અને આ શારીરિક ક્રિયા ક્યારેય ન કરવી. માણસની તો આપણે મર્યાદા રાખીએ, કદાચ દેવાલયની મર્યાદા રાખીએ, ગુરુ સ્ત્રીની મર્યાદા રાખીએ, પણ ગાયની મર્યાદા રાખીએ છીએ? સૂર્યચંદ્રની રાખીએ છીએ? આકાશની અંદર સૂર્યચંદ્રની હાજરી હોય ને તો એવું બતાવ્યું છે, રાત્રે યા તો દિવસે, રાત્રે સૂર્ય ચંદ્રદેવ હોય, દિવસે સૂર્યદેવ હોય. કોઈ શારીરિક ક્રિયા કરવા માટે જ્યારે જવાનું હોય તો એ વખતે સૂર્ય જે દિશામાં હોય એનાથી વિરુદ્ધ દિશામાં હંમેશા બેસવું. અને એ પણ સૂર્ય અને ચંદ્રની જ્યારે હાજરી હોય ત્યારે માથે વસ્ત્ર નાખીને બેસવું, એ મર્યાદા પણ આમાં મહારાજે આપણને શીખવાડી છે. પછી ખેડેલી જમીનમાં, કોઈએ સરસ રીતે જમીન ખેડેલી હોય તો એની અંદર જ્યાં આવે ત્યાં બેસી જવું નહીં.
નદીના કાંઠા ઉપર, એટલે કે નદીનો કિનારો ક્યાંય સારા દેખાય છે? ઘણી નદીઓ પવિત્ર છે, ઘણી આપણને ઈચ્છા થાય કે એની અંદર સ્નાન કરીએ. હકીકતમાં જૂના જમાનામાં આપણા જે ઋષિમુનિઓ હતા તો એ બધા નદીની અંદર સ્નાન કરી અને નદીના જ કિનારા ઉપર, કારણ કે એની પાસે આચમન વગેરે કરવું હોય તો એવા કોઈ પાત્રો એની પાસે એકનું એક જ પાત્ર વાપરવાનું હોય, એટલે એ બધા જ પૂજા પાઠ નદીના કિનારે બેસીને કરતા. સમજાય છે તમને? તો નદીનો કિનારો શેના માટે યોગ્ય માનવામાં આવ્યો છે? પૂજા પાઠ માટે, ધ્યાન માટે. એ લોકો ધ્યાન સાધના વગેરે કરતા હોય તો સરસ મજાના નદી કિનારે વૃક્ષ હોય, શીતળ છાંયડા હોય, તો એની નીચે બેસી અને ધ્યાન વગેરે કરતા હોય. તો એ ધ્યાન ભજન કરવાના સ્થાન, પૂજાપાઠ કરવાના સ્થાન, એને આપણે મળમૂત્રના સ્થાન બનાવી દીધા છે. ત્યાં બેસીને પૂજા તો નહીં, કિનારે આપણે જઈએ તો સ્નાન કરવાની ઈચ્છા પણ ન થાય એવી ગંદકીઓ કરેલી હોય છે. હવે ગામના ત્યાંના સ્થાનિક લોકો કરતા હોય તોય ભલે, અને એના કરતાંય વધારે સ્થાનિક લોકોને તો એનું કાયમી સ્થાન ત્યાં હોય, પણ એના કરતાં યાત્રા નિમિત્તે ગયા હોય તો એ લોકો ગમે ત્યાં આવું કરતા હોય છે. હવે યાત્રા માટે તમે જાઓ તો કયા ઈશકથી જાઓ છો? પુણ્ય ધોવા માટે કે પાપ ધોવા માટે? પાપ ધોવા માટે. તો ત્યાં જઈ અને પાપના પોટલા બંધાય છે. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. આ તીર્થક્ષેત્રની અંદર જે દોષ લાગે, તમને એમ થાય કે એ વસ્તુમાં દોષ લાગે, મહારાજે ના પાડી છે એટલે દોષ લાગે જ. એટલે નદીના કિનારા છે એને ક્યારેય ગંદા ન કરવા. હવે ગંદા ન કરવા એટલે કે ત્યાં ખાલી શારીરિક ક્રિયા જ ન કરવી એમ નહીં, એવું તો હવે તમે નહીં જ કરતા હો, કારણ કે હવે તમે સત્સંગ વૃદ્ધ થઈ ગયા છો.